આપણા તાજેતરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીના ચૂંટાયેલા સરપંચો
એક જવાબદાર, અનુભવી, સાલસ, મિતભાષી, પ્રેમાળ એવા કાળુસિંહ.
શૈલેષભાઈ રાયસિંહભાઈ ઝાલા, શૈલેષભાઈ રામસિંહભાઈ ઝાલા, વનરાજસિંહ ગુણવંતસિંહ ઝાલા, યુવરાજસિંહ ભગવતસિંહ ઝાલા. આજે આ તમામ આગેવાનોએ ભારતીય જનતા પાર્ટીનો ત્યાગ કરી અને કોંગ્રેસમાં પ્રવેશ મેળવેલ છે. નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી હાર્દિક ભટ્ટને વિનંતી કે તેઓ આભારનો ભાર વહન કરે. હાર્દિકભાઈ.
ત્યારે આ કાર્યક્રમમાં વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા માનનીયભાઈ શ્રી અમિતભાઈ હંમેશા પક્ષને એનાલિટિકલ પ્રોસેસ અને સંગઠનમાં ખૂબ મદદરૂપ થતા.
જયેશ કુમાર ડાભી, જયેશ કુમાર ડાભી.
કોકને તો જવાબદારી સોંપવી પડે, પણ એ જવાબદારી એ વ્યક્તિત્વ એવા વ્યક્તિને સોંપ્યા પછી એની આજુબાજુ.
કાળુજી સાહેબ, પ્રમુખ પદની જવાબદારી સોંપી છે, કેવી તૈયારી, શું આગામી રણનીતિ?
આમ તો ઓલ ઇન્ડિયા કોંગ્રેસે મને ખૂબ મોટી જવાબદારી, એટલે કે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિના સંગઠનના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી. એટલે આવનારા સમયમાં મારા બધા સૌ કાર્યકરો, યુવા જે અમારી ટીમ છે આખા ખેડામાં, શહેરમાં અને ગ્રામીણમાં, એને સાથે રાખીને એક સરસ રીતે આયોજન કરી અને નીચે જે બૂથ લેવલ અમારું છે એ બૂથ લેવલે શરૂઆતમાં જ અમારી જિલ્લા પંચાયતની ચૂંટણી આવે અને જિલ્લા પંચાયતમાં મારી વિશેષ જવાબદારી બને. એટલે મારી આખા જે જિલ્લાના અમારા કાર્યકરો છે, આવનારા દિવસમાં અમારી સાથે તમે મોટા ભાગે જો તમારે ત્રીસ વર્ષથી આ રાજ્યમાં સરકાર નહીં, છતાં તમે અહીંયા દેખો કે મોટા ભાગે અમારા ત્રીસથી પોત્રીસ ટકા કાર્યકરો આજે પણ આટલી બધી મુશ્કેલીનો સામનો કરીને પણ કોંગ્રેસ સાથે પોત્રીસ ટકા કાર્યકરો અમારી સાથે છે. અમારી પાસે જે બે પાંચ ટકા કાર્યકરોની ઘટ છે એ નવા યુવાનો જોડીને આવનારા દિવસોમાં અમે જિલ્લા પંચાયત અને અનેક પ્રશ્નો અમારી વચ્ચે આ જિલ્લા, આ એકલા ખેડામાં નહીં પણ સમગ્ર આ રાજ્યમાં જ્યાં સરકાર સામે કોંગ્રેસના અનેક પ્રશ્નો, એ બધા પ્રશ્નો અમે આવનારા સમયમાં ઉજાગર કરીશું અને સરકાર સામે જબરજસ્ત પડકાર બની અને અમે અમારા બધા કાર્યકરો ઉત્સાહ કરીને અમે પૂરેપૂરી તાકાત અમારી લગાડીશું.
કાળુજીભાઈ, ખેડા જિલ્લામાં સૌથી મોટો પ્રશ્ન વાત કરીએ તો એક બી નગરપાલિકા, એક બી વિધાનસભા કોંગ્રેસ પાસે નથી. જિલ્લા પંચાયતની ચૂંટણી આવા સમયે આવી રહી છે, આપનો શું
જો જિલ્લા પંચાયતમાં મોટા ભાગે તમે જુઓ કે હું લોકસભા લડ્યો તો મને બધો મોટા ભાગે અનુભવ, એકા બૂથે બૂથનો અનુભવ, અને મોટા ભાગે હું જો લોકસભાની ચૂંટણી હાર્યો હોય તો હું શહેરી વિસ્તારમાં હાર્યો, ગ્રામીણ વિસ્તારમાં બહુ ઓછા વોટથી, નાના માર્જિનથી, કોઈ બૂથ ઉપર બસો, કોઈ ઉપર પચાસ, કોઈ ઉપર પચીસ, બાકી લોબા માર્જિનથી અમે ગામડામાં હાર્યા નહીં કોઈ જગ્યાએ જિલ્લા પંચાયતમાં. એટલે અમને તો જિલ્લા પંચાયત સંપૂર્ણ વિશ્વાસ છે તો અમે ચુમ્માલીસ બેઠકોમાંથી ત્રીસ બેઠકો ઉપર અમે જિલ્લા પંચાયતમાં લાવીશું. અને આ વખતે અમે જબરજસ્ત અમારી પૂરી તાકાત, અમારા યુવાનોની અમારી પૂરી પૂરી તાકાત લગાવી અને અમે જિલ્લા પંચાયત બનાવીશું.